મિત્રો, આજે આપણે બોર ખાવાના ફાયદા જાણીએ. બોર એ શિયાળામાં બધી જ જગ્યાએ ઉપલબ્ધ પોષક તત્વોથી ભરપૂર મળતું ફળ છે. બોર ખા બોર ખટમીઠું હોવાથી વિટામિન સી વધુ હોય છે. સ્કર્વી રોગ થતો નથી. ઇમ્યુનિટી પાવરમાં વધારો કરે છે. ખાવાથી લોહ તત્વ મળે છે. હિમોગ્લોબિનમાં વધારો કરે છે. લોહીની નબળાઈવાળા દર્દીને રાહત કરે છે. તેમાં પોટેશિયમ હોય છે, જેથી બીપી નિયંત્રણ થાય છે. હાર્ટને તંદુરસ્ત રાખે છે. તે ખાવાથી કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ મળે છે, જેથી હાડકાં મજબૂત થાય છે. બોર એન્ટી સ્ટ્રેસનો ગુણ હોવાથી ચિંતા, તાણ ઘટાડે છે. મનની શાંતિ વધારે છે. લીવરની સફાઈ થાય છે. એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોવાથી સોજો, દુખાવો, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો વગેરેમાં રાહત થાય છે. બોરમાં લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોવાથી સુગરના દર્દીને ફાયદો થાય છે. તે ખાવાથી યાદશક્તિમાં વધારો થાય છે. બોર બોડી વોટરને સંતુલન રાખે છે. શરીરની ગરમી ઘટાડે છે અને ઠંડક આપે છે. બીપી કંટ્રોલમાં રાખે છે, કારણ કે તેમાં પોટેશિયમ મળે છે. વજન ઘટાડવામાં મદદ કરે છે, કારણ કે લો કેલરી વાળું ફળ છે અને ફાઇબર વધુ હોય છે. એન્ટી એજિંગમાં મદદ કરે છે. ચામડી ઉપરના ખીલ દૂર કરવામાં મદદ કરે છે. ફાઇબરને કારણે કબજિયાત દૂર થાય છે. પાચન શક્તિમાં વધારો થાય છે. મસલ ટિશ્યુ રિપેર કરે છે, કારણ કે પ્રોટીન વધુ હોય છે. ચયાપચયની ક્રિયા વધારે છે. વિટામિન એ અને બી, ઝીંક, હેલ્ધી ફેટ વગેરે મળે છે. આંખની તંદુરસ્તી વધારે છે. એન્ટી બેક્ટેરિયલ ગુણ હોય છે. ટી સેલ વધારે છે અને સાયકોટિન વધારે છે. યાદશક્તિ વધારે છે. તો આ હતા બોર ખાવાના ફાયદા. અસ્તુ.